આ સંખ્યા છે તેને ચડતા ક્રમમાં કઈ રીતે ગોઠવાય તે હું તને સમજાવું. સૌ પ્રથમ નાની સંખ્યા લેવાની, પછી એનાથી મોટી, પછી તેનાથી મોટી, એમ કરતા કરતા સૌથી મોટી છેલ્લે રાખવાની. તો ચાલ, આમાંથી સૌથી નાની સંખ્યા કઈ છે?
બત્રીસ.
તો ફુગ્ગામાં લખ બત્રીસ. હવે બત્રીસને ધ્યાનમાં લેવાના નહીં. તો આ ચાર સંખ્યામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે?
સાડત્રીસ.
તો આ ફુગ્ગામાં લખ સાડત્રીસ. હવે આ બંને સંખ્યાને ધ્યાનમાં નહીં લેતો. તો આ ત્રણ સંખ્યામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે?
ઓગણચાલીસ.
તો લખ. હવે જે સંખ્યા વધી છે તેમાંથી નાની સંખ્યા કઈ છે?
અડતાલીસ.
હા હા, તો હવે જે છેલ્લે સંખ્યા વધે તે છેલ્લા ફુગ્ગામાં રાખી દેવાની, એટલે વધી છે ઓગણપચાસ.